નવરાત્રિના પાવન તહેવારનું હિન્દુ ધર્મમાં અનેરું મહત્ત્વ રહેલું છે. આ પર્વમાં ખાસ કરીને મા અંબાની પૂજા કરવામાં આવે છે. આ પર્વની ઉજવણીમાં મા આદ્યાશક્તિની ભક્તિ સાથે નવ દિવસ ભક્તો દ્વારા અલગ અલગ રીતે ઉપાસના કરવામાં આવતી હોય છે. ત્યારે vadodara શહેર ખાતે આવેલ શેરખી ગામના પરમ પૂજ્ય હર્ષદ બાપા દ્વારા મા અંબાની ઉપાસના હેઠળ અગિયારસો અખંડ દીપ પ્રજ્વલિત કરવામાં આવ્યા છે. ગાયત્રી મંદિર ખાતે નવરાત્રિના પહેલા નોરતે ગાયના ગૌમૂત્ર અને છાણથી લીપણ કરવામાં આવ્યું અને ત્યારબાદ અગિયારસો અખંડ દીવાનું આયોજન કરવામાં આવ્યું.
પરમ પૂજ્ય શ્રી હર્ષદ બાપાની પ્રેરણાથી vadodara નજીક શેરખી ગામ ખાતે બ્રહ્મર્ષિ સંસ્કાર તીર્થ, જે ગાયત્રી આશ્રમ તરીકે ઓળખાય છે, આ ત્યાં ગાયત્રીમાં અંબામાનું મંદિર છે. અહીંયા એની સાથે સાથે અહીંયા ગૌશાળા, યજ્ઞશાળા તથા અનાથ બાળકોનું અને વૃદ્ધાશ્રમ પણ અહીંયા અવેલેબલ છે. ત્યાં આગળ દર નવરાત્રિએ વિશ્વમાં આ એક જ સ્થળ એવું છે જ્યાં navratri નવે નવ દિવસ અગિયારસો અખંડ દીપક અહીંયા પ્રજ્વલિત કરવામાં આવે છે. એ દીપક લગભગ બારસો કિલો એમાં ગાયનું ઘી વપરાય છે. શુદ્ધ ગાયનું ઘી બારસો કિલો અહીંયા વપરાય છે. એની સાથે સાથે સવારથી સાંજ સુધી બ્રાહ્મણો એની દેખરેખ રાખે છે અને સાંજથી સવાર સુધી બીજા બ્રાહ્મણો અહીંયા રહે છે અને એનું ધ્યાન રાખે છે. અહીંયા એની પવિત્રતા જળવાય એ હેતુથી જે જેમણે ધોતી પહેરી હોય એ જ અંદર પ્રવેશી શકે. એની સાથે સાથે ગાયના ગાયના છાણ અને મૂત્રથી અહીંયા લીપણ કરીને એની પવિત્રતા જાળવવાનો પ્રયત્ન કરીએ છીએ. આપ સર્વને એક વિનંતી કે આપ બધા પધારો. અહીંયા અગિયારસો અખંડ દીવાના એક માત્ર સ્થળ વિશ્વમાં છે જેના દર્શન કરો અને એની સાથે સાથે અહીંના વાઇબ્રેશન આપ ફીલ કરો. Thank you.
સંપૂર્ણ વિશ્વમાં આ માત્ર એક સ્થળ એવું છે જ્યાં આટલી મોટી સંખ્યામાં navratri પર્વ નિમિત્તે અખંડ દીવાનું અનુષ્ઠાન કરવામાં આવે છે. અખંડ દીપનું ધ્યાન રાખવા સવાર સાંજ માત્ર ધોતી પહેરેલા છ પંડિત ઉપસ્થિત રહી આ અખંડ દીવાનું ધ્યાન રાખતા હોય છે, જેના દર્શન માટે vadodara સહિત અમદાવાદ, સુરત, રાજકોટ, જામનગર, ભાવનગરથી ભક્તજનો ખાસ પધારતા હોય છે.